ચાલો આજે જ આવીએ પોગ્રામમાં. pogram છે આપણે મારા ભાઈની વાડીએ. જે pogram છે એ છે પરોઠા. જે પરોઠા છે એ શેકેલા પરોઠા છે, તળેલા પરોઠા નથી. ખાસ કરીને તમને હાલો એનો વિડીયો દેખાડો. જો આ બધા છે મસાલા.
તો એ વાંધો નહીં. હા,
જુઓ, ટોટિંગ મસાલા પણ જીવાભાઈ લઈને જાય છે, જે શાક બનાવે છે ત્યાં.
એ વાંધો નહીં.
પેપર લઈને આવ્યો કે?
આમાં રિઝલ્ટ આવે છે ભાઈ?
આવે જ ને.
Hello, paper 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 paper.
આ જો ભીખું. Atul અહીંયા સમજો, બસ. અતુલ અહીંયા ડુંગળીનું કટિંગ કરે છે.
અને હું આલહુડો માણસ, હું કાંઈ કરતો નહીં.
અને હું શું વ્લોગર, એટલે હું ક્યાંય કરતો નથી, હું શૂટિંગ જ ઉતારું છું.
અને હું કાંઈ નથી કરતો, હું આલહુડો માણસ છું.
અને આ વીજો જો પેલા એક ટમેટાની ડીશ ભરી લીધી અને અત્યારે કાંદા સુધારે છે, એટલે કે ડુંગળી દેશી ભાષામાં. હા, હું જોઈજે ભાઈ. હા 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 હા.
જો ભાઈ, રસ્તો જો છે.
આ લીંબુ ટમેટા આમાં નાખવાનું હોય ઠેરી જાય પાછું કરી.
જો અહીંયા ભીખો સ્પેશિયલ ચૂલો સળગાવે છે
ફોન આવ્યો કોકનો કેતો.
અને એને ફોન આવી ગયો છે ટાણે.
હાલો.
તો આ રીતે, કારણ કે વરસાદ આવ્યો એટલે ભેજ મારી ગયો છે, એટલે એને તપવા પડે છે. ને આ અહીંયા છે મારો ભાઈ, જે આરામ ફરમાવે છે. જો જીવાભાઈ પરોઠાનો લોટ બાંધે છે હવે,
દોસ્તાની
જાતની સિંગ આવી ગઈ છે.
હા.
જે તાવડી ઉપર તળીને નહીં કરવાના, શેકીને કરવાના, શેકેલા પરોઠા.
શેકેલા પરોઠા,
અને અમે પ્યોર વિમલમાં ખાય હો, વિમલમાં બનાવવાનું, વિમલમાં.
જે વાહ ભાઈ, એ પ્યોર વિમલનું ઘી તેલ.
હા, તેલ ઘી નથી, તેલ છે. અને ઘી આવે છે પરોઠા ચોપડા.
દેશી ગાયનું ઘી સોપડીને.
જો ઘી ને દેશી ગાયનું ઘી સોપડીને સ્પેશિયલ શેકેલા પરોઠા, જે એક ખાસ કરીને અમારા ગામમાં પ્રખ્યાત છે.
એ જો ભાઈ, આમાં 400 આમાં. અચ્છા ભાઈ,
એકવાર ખાય છે એટલે એને એમ થાય બીજી વાર pogram કરવો જ છે, એવા પરોઠા બનાવે છે.
હો અચ્છા ભાઈ, આ 500 નો આવે, 500 નો આવે, 455 ગ્રામ આવે.
જો અહીંયા આપણે ટમેટાનું, ડુંગળીનું અને
મોટો ઊભો.
ક્યાં નાખ્યો કઈ ખબર ન રહી.
આ જીવા વરસાદ જરૂર એટલે જ કરજે.
કોથમીર ને આદુ કટિંગ થઈ ગયું છે હવે.
આ જીવા ઓ ઊંચો છો.
અને હજી મરચાં ને એવું બાકી છે.
જો વઘાર થઈ ગયો છે.
કઈ જગ્યાએ દીધા?
જો હવે ડુંગળી નાખે છે.
પડદો કેમ કાણા હશે? હે
ભોજન હાલે ભાઈ. એ વાઈન ઈટમાં મને કેમ લાગે તમે અટકું જ છે ખાલી.
જો
ક્યાં આમાં?
હા,
હવે
એને ખાલી અડાડતું
એ
ટમેટા નાખ્યા છે.
જ.
અત્યારે ભલે રહ્યો, આગળ બધું થઈ જાય, તમે જુઓ.
જો
તમે મને લઈ જા, આ વેટિંગ કરે છે આમ.
એ અહીં લઈ જાય હુતા જઈએ
જો
ઇંતજાર.
એટલે અમે જઈ ભૂખની બારી, અમે જઈ ભૂખની બારી, અમે ખાવા આવ્યા ખાલી.
જોઈ લો, ટાંકી ટાંકીનું બેઠો આમ ઊભો રહ્યો છે એક ધારો, આમ જોઈ લો.
મને લાગે છે આ બળતણ પૂરા થાય પણ શાક નહીં થાય.
આ નીંદર આવી ગઈ છે.
આ ભૂખની બારિશ તો આમે ખાલી ખાવા અમે કઈ મહેનત નથી કરતા, અમે ખાલી ખાવા જ આવ્યા છીએ અહીંયા. મહેનત અમને નથી આવડતી.
પૂરેપૂરો પૂરેપૂરો સપોર્ટ કરતા હોય તો જીવાભાઈ.
બધી મહેનત હોય તો આ જીવાભાઈની, બીજા તો ખાલી મોજ જ કરે છે, આરામ કરે છે.
આંખું બળવા માંડી
પનીરનું કટિંગ થાય છે.
હા, બસ બરોબર છે વિજય.
જો શાકનો નજારો, ગ્રેવી થવા માંડી. થોડોક સોલો છે એટલે તકલીફ થાય છે.
ના ના, બગાડ છે ચાલ.
હવે શાક બની ગયું છે. અહીંયા પવન આવે છે એટલે સુલો ફેરવે છે, અંદર લઈ લઈશ થોડોક.
એ તમારે સ્વાદ વાળા ટમેટા ખાવા હોય ને,
જો
પવન બહુ લાગ્યો,
હા,
બહુ પવન લાગ્યો,
બહુ પવન છે એટલે જો હશાભાઈ
આ હોય હાઈબ્રિડ.
આ બધું ભેરું ના આવે, મહેનત બધી પાણીમાં ગઈ અમારી.
સુલો ફેર્યો.
શાક માંડ બન્યું.
શાક તો કર્યું એક કલાકે,
પોપૈયા પાન તોડીને થોડુંક અને આમ કડાવ ન મૂકતો આખું
આ ગરમા ગરમ મીઠું લેવાનું થાય છે.
જે અંદર હવે થોડુંક અંદર લઈ લીધું ને આ ભૂખો છે ફૂલ.
શાક ધોળતા નો માર.
ટમેટા.
એ સમય સાહેબ એ મૂકી દો ને આટલો સટક છે ને તો માં.
આમાં માતાજી આવે હોતા ને ભૂવા ધૂણે આમાં.
આ મહેનત માં લેવડાવ ને કીટ આમના હાથેથી
ઈટું આ રીતે લેસ ગરમ છે એટલે
દેશી જુગાડ કર્યો છે અમે.
બે કડાય
અહીંયા ખૂણામાં લઈ લીધો સુલો.
બહુ આખું ભરે
પરોઠા કરવાના છે એટલે
બાપુ ઘી લઈને આવ્યા છે.
બાપુ ઘી લાવ્યા કે નહીં?
હા,
કેટલું લાવ્યો?
ઘી લઈને આવ્યા,
500 500.
કિલો લાવ્યો?
ઘી અમૂલની સાય લઈ વાળો બહાર છે. આમ જો આ ઉડા જાય છે આને, આમ જો એટલો દોહાડો છે અહીંયા.
કેવું હોય
હા, પાટલો દોડી કોણ એવું? એ ઓલું પગમાં વિધા આપશે.
હવે અહીંયા લઈ જશ.
ઓલું ઓલું ઠાણ નાખતો.
નહીં શેકવાનું
હા, આશાભાઈ, આશાભાઈ, આ તમને કહું, અહીં લેતા હોય એમાં દેતવા લઈ લઈએ.
જો આ હુડાલું છે, એટલો દુહાડો હતો, વાત પૂછોમાં તમે.
તાવડી લઈ જાઓ, તાવડી એટલે તાવડી એક તો બીજા ત્યાં પડી.
એમાં દેતવા લઈ લઈએ.
એમાં આદુ પીડ્યું
બળતો
હવે આ દેતવા લઈને જવાનું.
એને છે ઝાડ રાખો.
હવે આ ખૂણામાં આવી ગયું છે બધું.
ચાલો રેડી ટોપ.
આમ તમે ફરી જાઓ.
ચાલો હવે કરો તાપ.
અહીંયા સોલો લીધો,
આગળ જજો.
ઈ પાછો ચૂલો ભરાઈ જાય. ના ના, તો જો મજા આવે તો જ.
હવે એમ તાપ કરો.
હા,
હમણાં જગી જાય.
તંજા લગાડ્યા છે.
આમાં પાણી નાખો જમે.
ફેરી હો પણ આજ આપણે
આને આમ લેવ રાખ ખાટલા ઘડીક કેમ આ ઠારું તો ને
આમાં થેલી તો ઉપરથી માથે ખાલ્યું.
જીવત જો સડી ગયો ઉપર.
બધું ઉતરામ જાય.
હવે પરોઠા બનાવવા ચાલુ કરી દીધું છે.
આ
છે આ તો કેમ ભૂચ્યા છે આમ
જો આ જીવાભાઈ કેટલા મસ્ત પરોઠા વણે છે.
આ નિકોર છે.
બાઈ જેવા
એવું ન કહેવાય, પણ બને છે બહુ સારા
નહીં, એવું ન કહેવાય.
તમે એક તો ઓલો કરે છે ને એની મંત્રોમાં ને
ટોપ. જુઓ તમે, જોઈ લ્યો.
બાયું પરોઠા બનાવે એની જેવા
વિડીયો ચાલુ છે.
જો
આ ભૂચ્યા છે કેટલો?
બનાવે હારા બને આપણે વખાણ કરે.
અરે એમ એ બાયું નો બનાવે, ઘરે નથી બનતા બાયું થી.
જો લોટનો પીંડો છે. અહીંયા મારું કામ છે ઘી સોપડવાનું પરોઠામાં.
સીતાને સોંપડ્યું
હા
જો
સોંપડ્યું.
હા
હા, અહીંયા વીજો છે, શેડવતો જાય.
બાયું હોય પરાણ બાયું નું
અડધા પરોઠા થઈ ગયા છે. જો
લોટ પડ્યો હે,
હજી તો અડધા પડી ગયું છે ને વીજો આ મોડા પાડે છે.
એ તો ઠાકી ગયો છે.
હા હા હા,
મેરામ ભગત જે બાપુ
બાપુ બાપુ, હા મેરામ બાપુ.
જો આ બેઠો એ જો એકવાર
તમે ફોન લઈ આવ્યો કે નહીં? હે?
હા.
જાવું છે હવે.
અહીં.
હાલો, હવે પાપડ તળાવવાનું ચાલુ થઈ ગયું છે, શેકવાનું. જો જો, અત્યારે ભીખા ઠાકોર એની ઉપર આવ્યું છે પાપડનું. હવે તો કેટલી ઝડપથી જાય છે પાપડ. કાંઈ ઘા લિજ્જત પાપડ, લિજ્જત તો ગોકુળ છે.
એ રેડી છે ભાઈ, બળી જાય ડું.
હા, બરોબર છે, લાલ સોળ તો થઈ ગયા છે.
ના ના, એ બળી જાય મેરકા.
કડકડા રે ઓલા.
ત્યાં કડકડા જ રે ડું પાપડ.
પાપડ છે કેટલા આવે?
તીખું કરું.